અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
હવામાન વિભાગની મળતી આગાહી અનુસાર તારીખ 28 સપ્ટેમ્બર 2025મી હાથીઓ નક્ષત્ર બેસવાની શરૂઆત થઈ જાય છે અને આપણા વડવાઓના કહેવા અનુસાર હાથિયા નક્ષત્રમાં ઓછાથી મધ્યમ પ્રકારનો વરસાદ થતો હોય છે. આ પ્રકારનો વરસાદ એક રીતે ખેતી પાકો માટે ફાયદાકારક પણ ગણાય છે. જો આ સમયે વરસાદ થાય તો ખેતી પાકોમાં પિયત આપવાની જરૂર પડતી નથી. અત્યારે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રકારે તારીખ 28 સપ્ટેમ્બરથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પડવાથી મધ્યમ પ્રકારના વરસાદ પડવાની આગાહી છે. તારીખ 28 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધીમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ જેટલો વરસાદ દરેક વિસ્તારમાં પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગાહી મુજબ આજે સવારે 9 વાગ્યાથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ શરૂ થયો છે.